છોટાઉદેપુર હિંદુ જાગરણ સંઘર્ષ સમિતિ ખાતે બાંગ્લાદેશમાં હિન્દુઓ વિરુદ્ધ થતા અત્યાચારો માટે આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. બાંગ્લાદેશમાં શેખ હસીના સરકારને બરખાસ્ત કર્યા પછી હિન્દુ ધાર્મિક સ્થળોને નિશાન બનાવીને તોડફોડ કરવામાં આવી રહી છે. હિંસા અને હત્યાની ઘટનાઓમાં વધારો થયો છે અને ધર્મ પરિવર્તન જેવા ગંભીર અપરાધો પણ થઈ રહ્યા છે. જે બાબતે સરકાર દ્વારા અત્યાચારો રોકવામાં આવે તેવી માંગ સાથે આજ રોજ છોટાઉદેપુર જિલ્લા હિન્દુ જાગરણ સંઘર્ષ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ અત્યાચારના વિરુદ્ધમાં ઇસ્કોનમાં પૂજ્ય સંત શ્રી ચિન્મય કૃષ્ણ દાસજીના નેતૃત્વમાં શાંતિપૂર્ણ વિરોધ કરતા હિન્દુઓ પર પણ અત્યાચાર કરી પૂજ્ય સંતશ્રીને ખોટી રીતે જેલમાં ધકેલી દીધા હતા. આવેદનપત્રમાં સંત શ્રી ચિન્મય કૃષ્ણ દાસજીને તાત્કાલિક મુક્ત કરવા પ્રયાસ કરવામાં આવે અને બાંગ્લાદેશોમાં હિન્દુઓ પર થતા અત્યાચારોના તાત્કાલિક બંધ કરાવવા તેમજ હિન્દુ ધાર્મિક સ્થળોની સુરક્ષા વધારવામાં માંગ કરી હતી.
गर्व से कहो हम हिंदू है, गर्व से कहो हम हिंदू है, गर्व से कहो हम हिंदू है। વર્તમાન સમયમાં ઘણા સમયથી બાંગ્લાદેશની અંદર ત્યાંનો લઘુમતી સમાજ એટલે હિન્દુ સમાજ ઉપર અમાનવીય અત્યાચાર થઈ રહ્યા છે. છેલ્લા સમયમાં જે કે બાંગ્લાદેશમાં સરકાર બદલાણી એના પછી એનો રોષ અથવા તો એનો ઉન્માદ છે એ હિન્દુ સમાજ ત્યાંનો લઘુમતી સમાજમાં છે એની ઉપર એ ત્યાંના લોકો અથવા તો કટ્ટરપંથીઓ એનો હિન્દુ સમાજ ઉપર રોષ ઠાલવી રહી છે અને એના કારણે અમાનવીય અત્યાચાર કરી રહી છે. મહિલાઓ પર બલાત્કાર હશે અથવા તો હિન્દુ સમાજના સંત મહાત્માઓ અથવા અનેક આગેવાનોને કારાવાસ જેવી સ્થિતિમાં મૂકીને ધરપકડ કરીને આ પ્રકારની એમનું ઉપર ઉત્પીડિત કરી રહ્યા છે. તો આ સમયે આખા વિશ્વભરમાં જ્યાં જ્યાં લઘુમતી સમાજ રહે છે એની માટે હ્યુમન રાઇટ્સ કમિશન છે વિશ્વનું, એ પણ ચિંતા કરતું હોય છે. તો આ સ્થાન માટે કેમ એ બોલતું નથી અથવા તો ત્યાંની સરકાર પર મૂક રહીને આ પ્રકારનું ત્યાં એક લઘુમતી સમાજ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે તો પણ શાંત બેઠી છે અથવા તો કોઈ એક્શન નથી લેતી. તો અમારા બધા લોકોની હિન્દુ સમાજની માંગણી છે, છોટાઉદેપુર જિલ્લાની આ એક સંઘર્ષ સમિતિ એના માધ્યમથી આજે એસડીએમ સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આપના માધ્યમથી સરકારશ્રીને અથવા મહામહિમ રાષ્ટ્રપતિને અમારું લાગણી છે કે ત્યાંના હિન્દુ સમાજની ઉપર જે પણ પ્રકારનો અત્યાચાર થઈ રહ્યો છે અને જે લોકો અત્યાચાર કરી રહ્યા છે તો એ લોકોને કડકમાં કડક સજા થાય અથવા તો ત્યાંની સરકાર એમની ચિંતા કરે, એમની ધાર્મિક આસ્થાઓ અથવા તો ધાર્મિક મઠ મંદિરો હશે અથવા તો હિન્દુ સમાજને જે આ પ્રકારનું આગેવાનોને એરેસ્ટ કર્યા છે તો એમને મુક્ત કરે અને આપણા ઇસ્કોન મંદિરના સંતશ્રીને પણ કારાવાસ જેવી સ્થિતિમાં મૂકીને અત્યારે એરેસ્ટ કરેલા છે અને દમન કર્યા, તો એમને વહેલી તકે મુક્તિ આપે એ પ્રકારની અમારી પણ સૌની લાગણી છે. જય હિન્દ, ભારત માતા કી જય.